સમગ્ર દેશમાં રંગારંગ રીતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. સ્કૂલ, કોલેજો, ક્લબો અને પાર્ટી પ્લોટ્સમાં લોકો યોગ દ્વારા આ દિવસે ઉત્સવ મનાવી રહ્યા છે. આજ અનુક્રમમાં સુરતમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અનોખી રીતે ધૂમધામથી ઉજવાયો.
સુરતના કેટલાક સેવાભાવી ટ્રસ્ટો, યુવાનો અને કિન્નર સમાજના સહયોગથી યોગ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાલીસથી વધુ કિન્નરોએ યોગ કરીને લોકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવાનો સંદેશો આપ્યો. કિન્નર સમાજના નવોદય ટ્રસ્ટની પ્રમુખ નૂરી સિસ્ટરે પોતાના સમાજમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવાની પહેલ માટે આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં અન્ય યુવાનો પણ જોડાયા હતા અને વિવિધ સેવા સંસ્થાના સભ્યો પણ હાજર રહી આંતરરાષ્ટ્રીય યોગ દિવસના ઉત્સાહમાં ભાગ લીધો હતો.
નમસ્કાર, મારું નામ છે નોરી કુંવર. અહીંયા ચાલીસ જેટલા અમારા કિન્નર સમાજની બહેનોએ આજે યોગા દિવસે યશવી ફાઉન્ડેશન દ્વારા જે એક સેશનનું આયોજન કરી આપવામાં આવ્યું હતું, એમાં અમે ભાગ લીધું. અમને સહર્ષ બહુ આનંદ થયું. યોગ દ્વારા કેવી રીતે તમે તમારા આંતરિક તકલીફોને અને જે ચિંતા પરેશાનીઓને દૂર કરીને તમે તમારા આત્મા જોડે સાધી શકો છો, એ વસ્તુની આજે અમને ખબર પડી, તો અમને બહુ હર્ષ ઉલ્લાસ થયું. સ્ત્રી પુરુષો હોય છે, એ લોકો એમની રીતે કરતા હોય છે. અમને એવું થયું કે અમે સાડીની અંદર આમાં કમ્ફર્ટેબલ રહીશું કે નહીં, પરંતુ અમને વિશ્વાસ અપાવવામાં આવ્યો કે તમને આમાં પણ ઘણી મજા પડશે, એટલે અમે આવ્યા અને અહીંયા અમારા બાળકોએ ખૂબ આનંદ કર્યો અને અમને બહુ સારું લાગ્યું. યોગ દિવસે હું બધાને એ જ કહીશ કે ફક્ત વીસ મિનિટ, દસ મિનિટ માટે પણ, પરંતુ યોગને પણ સમય આલો, જેનાથી તમે આંતરિક રીતે પણ વધારે મજબૂત બની શકો. આભાર.
Bureau report, L K Star News, Surat.